વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર નવમાં જ્યારે આપણા મુખ્યમંત્રી હતા ત્યારે ગરીબ કલ્યાણ મેળાની તેમણે શરૂઆત કરી હતી અને જ્યારે બે હજાર ચોવીસનો ગરીબ કલ્યાણ મેળો આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા શરૂ કરાયો છે અને જેની અંદર નેવું હજારથી પણ વધુ લાભાર્થીઓને લાભ મળશે. તેમાં વ્યક્તિલક્ષી તમામ યોજનાઓ, માનવ ગરિમા યોજના, કુંવરબાઈનું મામેરું યોજના, આવાસ યોજના, ઉજ્જવલા યોજના, દિવ્યાંગ યોજના, ખેતીવાડીઓની યોજના, પશુપાલનની યોજના જેવી અનેક યોજનાઓનો પણ લાભ આપવામાં આવશે.
પંચાયત વિભાગ તથા જિલ્લા વહીવટીતંત્ર બનાસકાંઠા દ્વારા આયોજિત ગરીબ કલ્યાણ મેળા પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મને મારા સાથી મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, સાંસદ શ્રી ભરતસિંહ ડાભી, રાજ્યસભાના સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈ, જિલ્લાના અધ્યક્ષ તથા પૂર્વ મંત્રી શ્રી કીર્તિસિંહ વાઘેલા, મારા સાથી ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, શ્રી કેશાજી ચૌહાણ, શ્રી અનિકેતભાઈ ઠાકર, પૂર્વ સાંસદ શ્રી હરિભાઈ ચૌધરી, શ્રી પરબતભાઈ પટેલ, શ્રી દિનેશભાઈ અનાવાડિયા, પ્રદેશ મંત્રી શ્રીમતી નૌકાબેન પ્રજાપતિ, નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી સંગીતાબેન દવે, અગ્ર સચિવ શ્રીમતી મોના ખંધા, શ્રીમતી શાબીના હુસેન, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, પોલીસ અધિક્ષક શ્રી, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, ઉપસ્થિત અધિકારીગણ, લાભાર્થી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. કેમ બધા શાંત? આજે જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો છે. મારી સાથે રાજ્યમાંથી વિવિધ સ્થળોએ મારા સાથી મંત્રીશ્રીઓ જોડાયા છે, સૌ ધારાસભ્યો છે, સંગઠનના પદાધિકારી છે. સૌને એમને સૌને પણ મારા નમસ્કાર. આજે વિશ્વ પ્રવાસન દિવસની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
એક બે હજાર ત્રેવીસ ચોવીસમાં પ્રવાસીઓની સંખ્યા ચોવીસ ટકા વધી છે અને ત્રેવીસ પોઈન્ટ તેતાલીસ લાખ વિદેશી પ્રવાસીઓએ આ ત્રેવીસ ચોવીસમાં ગુજરાતની મુલાકાત લીધી છે. વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારથી દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું છે ત્યારથી દેશમાં ગરીબ કલ્યાણનો નવો અધ્યાય શરૂ થયો છે. ગરીબોનું સશક્તિકરણ કેવી રીતે થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ દેશ અને દુનિયાને શ્રી નરેન્દ્રભાઈએ પૂરું પાડ્યું છે. ગરીબોને સહાય સાધન આપીને તેમને આત્મનિર્ભર પગભર કરવાનો સેવા યજ્ઞ તેમના નેતૃત્વમાં દેશભરમાં શક્ય થયો છે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હોય, જનધન યોજના હોય, સ્વનિધિ યોજના હોય જેવી યોજનાઓથી ગરીબોનું આર્થિક સશક્તિકરણ મોદી સાહેબે કર્યું છે.